તમે આજથી ભગવાનના દર્શન કરવાની ઈચ્છા રાખો. કેટલા લોકો ઈચ્છા રાખે છે ભગવાન કઈ કૃપા કરે તો બંગલો બાંધવો છે. તમે આજથી એવી ઈચ્છા રાખો કે મારે ભગવાનના દર્શન કરવા છે. શ્રી કૃષ્ણ દર્શન માટે સરળ સાધન તે જ આ ભાગવત શાસ્ત્ર. ભગવતા પ્રોક્તમ ભાગવતમ. કદાચ તમને એમ શંકા થશે કે મારા હું તો રોજ મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરું છું. મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરે એ સારું છે. એને આપણા ઋષિઓએ સાધારણ દર્શન માન્યું છે. મંદિરમાં ભગવાન વિરાજેલા છે અને તે ભગવાનને હું વંદન કરું છું, ભગવાનના દર્શન કરું છું. કોઈ રાજમહેલમાં રાજા બેઠો છે એ જોવાથી તમને શું મળ્યું? રાજાને રાજમહેલમાં જોવાથી કઈ લાભ થતો નથી. મંદિરમાં ભગવાન વિરાજેલા છે એ ભગવાનના દર્શન કરવાથી બહુ લાભ નથી, થોડો લાભ છે. કેટલાક લોકોને મંદિરમાં તો ભગવાન દેખાય છે, પણ જ્યાં મંદિરમાંથી બહાર નીકળે તેમને ભગવાન દેખાતા નથી. મંદિરમાં ભગવાનની ભક્તિ કરનારો માનવ મંદિરમાંથી બહાર નીકળ્યા પછી પાપ પણ કરે છે. કેટલાક લોકો તો એવા થયા છે, મંદિરમાં ભગવાનના દર્શન કરતા કરતા પણ એમને ગુસ્સો આવી જાય. મંદિરમાં બહુ ભીડ હતી અને તે ભીડમાં કોઈનો ધક્કો લાગી ગયો, ક્રોધ આવ્યો, મને એને ધક્કો માર્યો. કેટલાક બોલતા નથી પણ મનમાં રાખે છે અને વિચાર કરે છે વખત આવવા દો, કોઈ દિવસ હું પણ એને ધક્કો મારી દઈશ. મંદિરમાં ભગવાનના દર્શન કરતા કરતા પણ મન બગડે છે. તેથી એમ સિદ્ધ થાય છે, મંદિરમાં ભગવાનના દર્શન કરે એ સારું છે, પણ તેથી ભક્તિ સફળ થતી નથી, જીવનમાં શાંતિ મળતી નથી. મંદિરમાંથી બહાર નીકળ્યા પછી પણ ભગવાનના દર્શન કરે. થોડો વિચાર કરો, મંદિરમાં તમને ભગવાન દેખાય છે કે મૂર્તિ દેખાય? ઘણા ભાગે બધાને મંદિરમાં મૂર્તિ દેખાય, આંખને મૂર્તિ દેખાય છે, પણ વૈષ્ણવો એવો વિચાર કરે છે હું ભગવાનના દર્શન કરું, આ કઈ મૂર્તિ નથી. જે ભગવાન વૈકુંઠમાં વિરાજેલા છે તે જ કૃપા કરીને મંદિરમાં પધાર્યા છે. આ સાક્ષાત વૈકુંઠના જ નારાયણ છે. હું મૂર્તિના દર્શન કરતો નથી, આંખને તો મૂર્તિ દેખાય છે, પણ વૈષ્ણવો એવી ભાવના રાખે છે આ મૂર્તિ નથી, આ ભગવાન છે, હું ભગવાનના દર્શન કરું છું. અને ભગવાનના દર્શન કરવાથી જ આનંદ આવે છે. આજે દર્શનમાં આનંદ આવે, ભગવાન પ્રસન્ન દેખાય. આજે મારા ભગવાન મને જોઈને ગાલમાં ધીરે ધીરે હસતા હતા. કોઈ પણ માનવ જયારે પાપ છોડે છે, પ્રવૃત્તિ છોડે છે અને પરમાત્માના માટે શાંતિથી બેસે છે, મારે ભાગવતની કથા સાંભળવી છે, આવો જે સંકલ્પ કરે એના મનમાં ભગવાન આવી જાય.
એને દર્શનમાં આનંદ આવે છે, પ્રભુ પણ પ્રસન્ન થાય છે. એવું લાગે છે હવે મારો દીકરો ડાયો થઈ જશે એવું લાગે છે. મારા માટે બધું છોડીને બેઠો છે. દર્શનમાં આનંદ કેમ આવ્યો? મૂર્તિને જોવાથી આનંદ આવે છે. બજારમાં દુકાનમાં મૂર્તિઓ ઘણી હોય છે, એને જોવાથી કઈ આનંદ મળતો નથી. મંદિરમાં ભગવાનના દર્શનથી આનંદ થાય છે. ભગવાન આનંદ સ્વરૂપ છે અને તેથી દર્શનમાં આનંદ આવે છે. આજે આનંદ આવ્યો, આજે ભગવાન બહુ પ્રસન્ન દેખાયા, આજે ભગવાન મને જોતા હતા અને ગાલમાં ધીરે ધીરે સ્મિતાહાસ્ય કરે. તમે પાપ છોડો, પરમાત્માના માટે શાંતિથી બેસો તો તમને એવું લાગશે કે પ્રભુ મને જોઈને હસે છે, પ્રસન્ન છે.